સુરત શહેરમાં ઈશ્વર ફાર્મ હાઉસ ખાતે પ્રદેશ કોંગ્રેસ નેતા અમિત ચાવડાની પત્રકાર પરિષદ યોજાઈ હતી. આ પત્રકારી પરિષદમાં તેમણે કહ્યું કે હાલની સરકાર વિકાસના નામે આજે વિનાશ તરફ જઈ રહ્યા છે. વધુમાં તેમણે ઉમેર્યું હતું કે સબકા સાથ સબકા વિકાસની વાતો થઈ રહી છે, માત્ર ચોક્કસ લોકોનો વિકાસ થઈ રહ્યો છે જ્યારે અન્ય લોકોનો વિનાશ થઈ રહ્યો છે. સુરતમાં પ્રદૂષણની માત્રા વધી રહી છે, જેમાં ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા કામદારોના જીવ સામે જોખમ ઊભું થયું છે, પરંતુ નિયમોને નેવે મૂકી કાયદા કાનૂનને ઘોડીને પી જવામાં આવી રહ્યા છે. ડાયમંડ ટેક્સટાઇલ્સ ઇન્ડસ્ટ્રીઝના કારણે ખૂબ મોટા વ્યવહારો સુરતથી થાય છે અને જેના કારણે સુરતથી એક અલગ નામ ઊભું થયું છે. લોકોના આરોગ્ય સામે પણ મોટું જોખમ ઊભું થયું છે. એકસો છપ્પનમાં બેઠેલા લોકો ફરિયાદ કરી રહ્યા છે કે સરકારમાં બેઠેલા અધિકારીઓ તેમનું સાંભળતા નથી. સુરતમાં પોલ્યુશન વધી રહ્યું છે, તેથી સરકારે હપ્તાખોરીમાંથી બહાર આવવું પડશે. હાનિકારક અને કેમિકલનું પ્રોડક્શન કરતા ઉદ્યોગકારોનો સર્વે કરી તાત્કાલિક શહેરી વિસ્તારમાંથી બહાર લઈ જવા પ્રયાસ કરવો પડશે. પ્રદૂષણ અટકાવવા માટે તાત્કાલિક પગલાં ભરી અધિકારીઓ સામે પણ કાર્યવાહી કરવામાં આવે તેમ કહેવામાં આવ્યું હતું. અને લોકશાહીમાં લોકોનો જનાદેશને તોડી પાડવા ભાજપ નીતિ રીતિથી પ્રયત્નો કરે છે. કોંગ્રેસના ધારાસભ્યોને ખરીદવાનો પ્રયાસ કરવામાં આવે છે. કોંગ્રેસ પક્ષ દેશને એક રાખવા માટેની વિચારધારાવાળો પક્ષ છે એમ જણાવવામાં આવ્યું હતું.